હાથીદરા
હમ અરવલ્લીની હા.
ખૂબ જ રળિયામણું છે ભાઈ. જુઓ હાથીદરા કેમ.
હાથીદરા.
અમારા મિત્ર રમેશભાઈ, અને પાછળ તમે જુઓ કેવું દ્રશ્ય છે.
આ મંદિર છે આગળ?
હાથીદરાની સુંદરતા લાજવાબ છે.
આગળ મંદિર છે, નડા બેટ બાબા.
હાથીદરાનો ભાઈ સુંદર ચેક ડેમ. હા વાહ, હાથીદરા ભાઈ
હમ
આવી સીડીઓ ઉપર ચડવાની છે. આવું સરસ દ્રશ્ય છે. અમારે મિત્ર રમેશભાઈ ચડી રહ્યા છે ભાઈ. જો હું થાકી ગયો છું, એ જાય છે ને.
તમે પણ કોક દાડો પધારો બનાસકાંઠા.
આપણું ભાઈ બનાસકાંઠા રૂડું ને રૂપાળું. હા હા, તો અહીંથી કેવો સરસ સુંદર નજારો દેખાય છે. મારે ભાઈ બધા જ મિત્રો ઠેઠ ઉપર પહોંચી ગયા છીએ હાથીદરા મહાદેવ.
હર હર ગંગે,
હર હર મહાદેવ.
અને અહીંથી એવો સુંદર નજારો દેખાય છે. કેમ વાહ ભાઈ, આવો હો બનાસકાંઠામાં આવો, અત્યારે મહિનામાં ફરવાની મજા આપણે એવું ચોમાસામાં તો.
હા હા, શ્રાવણ માસ આવેલો છે ટૂંક સમયમાં, એટલે એકવાર અવશ્ય હાથીદરા
હા
સુંદર નજારો છે.
મહાદેવ મંદિરના દર્શનની મુલાકાત
આવો આવો.
પ્રકૃતિથી સોળે સોળે કલાએ ખીલેલું
લે.
હા, આ બાજુ જુઓ, તમને એક દ્રશ્ય બતાવું પાછળ.
બનાસકાંઠા.
હે છે ને,
હાથીદરા આવેલા છીએ. અત્યારે ચોમાસાની અંદર કુદરતી વાતાવરણ જુઓ, આહલાદક દ્રશ્યો. હમણાં પહાડોની અંદર બહુ કઈ હિમાલયના જેવો નજારો તમને.
જો વાદળોથી વાતો કરે ગિરનાર તો તમે જોયો હશે, પણ અહીં પણ જુઓ પહાડોની અંદર વાદળો બધા છે, હે ને. આ બાજુ કેવું સરસ નદી વહી રહી છે સારે તરફ. આ બાજુ જુઓ ઊંચા ઊંચા સરસ પર્વતો. ભાઈ લાજવાબ સીન છે હો હાથીદરા.
અમારે મિત્ર ઊભા છે. આ સીડી ઉપરથી અહીંથી ચડવું પડે છે અને આમથી અરે અમારે પરમ મિત્ર રમેશલાલ, એટલે ઠેઠ ઉપર ચડવું પડે છે. હાથીદરા ખૂબ જ લાજવાબ છે ભાઈ, દેખો. અમારે મિત્ર ઊભા છે. આ સીડી ઉપરથી અહીંથી ચડવું પડે છે અને આમથી અરે અમારે પરમ મિત્ર રમેશલાલ, એટલે ઠેઠ ઉપર ચડવું પડે છે. હાથીદરા ખૂબ જ લાજવાબ છે ભાઈ, દેખો. હાથીદરા જઈએ ત્યારે મંદિર ઉપર આવા પગથિયા ચડવા પડે છે ભાઈ. દેખો, અમારે એક મિત્ર હજુ.
પથ્થર એમ ચી ટાઈપના પથ્થર નીકળ્યા છે જોજો.
હા
આ જો ચેવું આમ પથ્થર લટકી રહ્યો છે પથ્થર.
હા, પથ્થર ને
મેદી છે, શું છે? મેદી ટાઈપ. બનીનો પાડો થાય રહ્યો છે. હે, બનીનો પાડો છે, સારી છે.
ત્યાં પૂરા હવે અમે જઈ રહ્યા છીએ ભાઈ.
મોજ કરવા, મોજ કરવા ના
આવો રસ્તો છે. અમે ગયા હતા એક દાડો બીજો, પણ આ રસ્તો કંઈક મને બીજો લાગે છે. પણ ચાલો આગળ આગળ ચાલ્યા કરીએ.
મોદી સાહેબ નો વિકાસ. આ આયા જો ટાપુ હમણાં લ્યો છે. હે, આ બે પેલા પડ્યા.
જીત કોમ ઠંડા આવે છે માસ.
મકઈ આવે, મકાઈ. આ રાતે ખોતરી નો આવતો છે.
અમે આ રસ્તેથી આવ્યા, અમે પાછળ રસ્તેથી આવ્યા હતા, પણ મૂળ પહોંચી ગયા છીએ. આ બીજો રસ્તો છે આ સાઈડથી.
કેટલું ઊંડું હે? ઊંડું કેટલું હે? પાણી વધી ગયું હે, નકર મારતા પણ બહુ મજા આવે નાવા.
મિત્રો, એ અમે ભાઈ ચા પાણી કરવા બેઠા હતા, હવે આગળ નીકળીએ.
હમ ચલો હવે આગળ.
આ આપણી અમારી ગાડી.
ફોર્ચ્યુન.
હા,
ઓલા પાટી ઓલા દિવદર રહ્યો ને તમારે શું નામ? ચશ્મેરી.
વિશ્વેશ્વર મહાદેવ.
જય મહાદેવ. અંદર તો નહીં આવી પણ બહારથી દર્શન કરો.
નદીમાં પાણી વધારે છે, કોઈને નહાવા દેતા નથી. બરાબર, પાણી બહુ છે.
प्लानिंग किया है और आपको तो बोला है, वहां से मेरे को करना ही पड़ेगा एनी how. तब जाके मेरा फिगर दिखेगा ना सर, तब तक तो फिगर भी नहीं दिखेगा, या वरना फिर कोई प्राइमरी ऑर्डर ही नहीं लग, लगेगा। और जयेश भाई को मिलके और जयेश भाई के पास से भी ऑर्डर लेना पड़ेगा कि जयेश भाई ज़्यादा नहीं, मेरे को पच्चीस फीट का ये एक प्राइमरी एस आर का और पचास।
હર હર મહાદેવ બોલો અલ્યા, હર હર મહાદેવ બોલો, ભક્તો બોલો અલ્યા, બોલો.
હર હર મહાદેવ, વિશ્વેશ્વર મહાદેવ. સાહેબ બરાબર આવી રહી પાણી પાછું ચારનું એમ જ ચાલુ છે. શરૂઆતમાં વરસાદ છે તારે ઉપરવાસમાં આવી ગયા.
અહીંથી સરસ પહાડો અને પહાડો સાથે વાહ ભાઈ વાદળો જોવાની મજા પડી જાય એવું દ્રશ્ય છે. દેખો, દૂર દૂર દેખો, વાદળોથી ઘેરાયેલા પહાડો. પાણી બહુ ઊંડું નથી, નાહવાની મજા પડી જાય એવું છે.
વચમાં જાય ને
ક્યાં પાણી ઊંડું નથી. તો ચાલતા સામા કિનારે જતા રહીએ, કારણ કે પાણી બહુ ઊંડું નથી. જો બધા ચાલતા જાય. પાછળ જે પહાડો ઉપર જે વાદળો છે ને, એ જોવાની મજા પડે એવું. આ બાજુ પણ સરસ દ્રશ્ય લાગે. બધા નાહવાની મજા લઈ રહ્યા છે. હવે આપણે બધાએ પાછા રિટર્ન વિશ્વેશ્વરથી હવે નીકળ્યા છીએ.
રિટર્ન કરો.
મજા આવી ગઈ.